સુરત સહિત સમગ્ર રાજ્યમાં લાંચના બનાવોમાં વધારો થઈ રહ્યો છે. જો કે લાંચ લેવામાં હંમેશા એસીબીના હાથે નાની માછલીઓ જ ઝડપાઈ જતી હોય છે. ત્યારે સુરત જિલ્લાના કામરેજ નજીક આવેલા નવી પારડી ગામે મહિલા તલાટી કમ મંત્રી લાંચ લેતા રંગે હાથ ઝડપાયા હતા. મિલકતમાંથી સાસુ બે નણંદના નામ કમી કરાવવા માટે લાંચ માંગી હતી, જે લાંચ લેતા મહિલા તલાટી રંગે હાથ ઝડપાયા હતા.
સુરત સહિત સમગ્ર રાજ્યમાં લાંચના બનાવો વધારો થઈ રહ્યો છે. જોકે લાંચ લેવામાં હંમેશા એસીબીના હાથે નાની માછલીઓ જ ઝડપાઈ જતી હોય છે. ત્યારે સુરત જિલ્લાના કામરેજ નજીક આવેલા નવી પારડી ગામે મહિલા તલાટી કમ મંત્રી લાંચ લેતા રંગે હાથે ઝડપાયા હતા. મિલકતમાંથી સાસુ બે નણંદના નામ કમી કરવા માટે લાંચ માંગી હતી, જે લાંચ લેતા મહિલા તલાટી રંગે હાથે ઝડપાયા હતા. કામરેજ નજીક આવેલા નવી પારડી ગામમાં તલાટી કમ મંત્રી તરીકે ફરજ બજાવતા સોનલબેન શંભુભાઈ દેસાઈએ લાંચ માંગી હતી. ફરિયાદીએ નવી પારડી ગ્રામ પંચાયતમાં પોતાના વડીલો પાર્જિત મિલકતમાં પોતાની સીધી લીટી વારસદારના નામો ચાલી આવતા, જે પૈકી સાસુ અને બે નણંદોના નામો કમી કરવાનું સોગંદનામું આપવામાં આવ્યું હતું. ત્યારબાદ આગળની કાર્યવાહી કરવાના અવેશપેટે સોનલબેને 9,000ની લાંચની માંગણી કરી હતી. લાંચની રકમની ફરિયાદ આપવા માંગતા નહોતા, જેથી એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપી હતી, જેને આધારે આજરોજ લાંચનું ઝટકાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે સોનલબેન પોતાની તલાટી કમ મંત્રીની ઓફિસમાં જ વાતચીત કરી 9,000ની લાંચની રકમ સ્વીકારી હતી. બાદમાં એસીબીએ તેણીને સ્થળ પર જ ઝડપી લીધા હતા.